સતગુરુ નીતિન સાહેબ આ સત્સંગ દ્વારા સમજાવી રહ્યા છે કે મનુષ્ય જીવનનો મુખ્ય ઉદ્દેશ્ય શું છે. નાનક સાહેબ આપણને શું સંદેશો આપે છે? બધા જ સંતો આપણને એક જ સંદેશ આપે છે, પણ આપણે મનના દાયરામાં રહેતા હોવાથી અલગ અલગ સંતોના અલગ અલગ પંથ કરીએ છીએ. જેમ કે શીખ ભાઈઓ નાનક સાહેબને માને છે, રવિદાસ પંથી રવિદાસ સાહેબને માને છે, બીજા પંથો અલગ અલગ ગુરુને માને છે. અલગ અલગ પંથમાં, અલગ અલગ સમૂહમાં, અલગ અલગ સંપ્રદાયમાં માનીએ છીએ. ફક્ત મનના કારણે આપણું મન એક નથી થતું, કેમ કે આપણે બધા મહાન કરવામાં લાગેલા છીએ. મારા ગુરુ મહાન, તમારા ગુરુ મહાન, પરંતુ ગુરુનું સ્વરૂપ છે તે આત્મ સ્વરૂપ છે, તે દેહ સ્વરૂપ નથી હોતું. જે ગુરુનું સ્વરૂપ આત્મા છે તો તેને કઈ રીતે નિર્ણય કરીએ કે કોણ મોટું ને કોણ નાનું? જેવી રીતે પાણી ગ્લાસમાં હોય, ઘડામાં હોય, જગમાં હોય કે કટોરીમાં હોય, પાણીને કઈ રીતે અલગ કરી શકીએ? પાણી તો H2O ના રૂપે, એટલે કે બે ભાગ હાઇડ્રોજન અને એક ભાગ ઓક્સિજન, એવી રીતે હોય છે. એનો ક્યારેય અલગ ન કરી શકીએ. કોઈ પણ વાસણમાં હોય તે H2O રૂપે જ હોય છે, પરંતુ મનના આધારે તેને અલગ અલગ કરી રહ્યા છીએ કે આ મોટા છે ને આ નાના છે. પરંતુ એ એક વાત ચોક્કસ છે કે ગુરુ અને શિષ્યનો ફરક તો હંમેશા રહે છે, કેમ કે ગુરુ ક્યારેય શિષ્ય નથી બનતા અને શિષ્ય ક્યારેય ગુરુ નથી બનતા. પરંતુ એક સમય એવો આવે છે કે શિષ્ય પણ ગુરુ બની જાય છે. જેમ કે વાણી કહે છે, આપે ગુરુ આપે ચેલા, એટલે કે સ્વયં જ ગુરુ હતા અને સ્વયં જ શિષ્ય બની ગયા. જેને આપણે આત્માથી જોઈએ તો આપે ગુરુ આપે ચેલા, તો એ ગુરુમાં પણ આત્મદેવ બોલે છે અને ચેલામાં પણ આત્મદેવ બોલે છે. આત્મા જ આત્માના ગુરુ અને આત્મા જ આત્માના શિષ્ય બનેલા છે. પરંતુ આજના સ્વયંભૂ આત્મજ્ઞાની એ નક્કી કરવામાં લાગેલા છે કે કબીરજી, નાનકજી, અન્ય જેટલા પણ સંત થઈ ગયા તેને પરમ જ્ઞાન ન હતું, તેઓ પણ ભટકી રહ્યા છે સતલોકમાન સચખંડમાન. ખબર નહીં કેટલાય લોક આ લોકોએ બનાવી રાખ્યા છે અને તેઓ સમજે છે કે અમારી પાસે જે જ્ઞાન છે તે બીજા કોઈ સંત પાસે નથી.
તો બાબા નાનક સાહેબની વાણી આ પ્રમાણે છે: આતમ મહી રામ, રામ મહી આતમ, સિનસ ગુરુ વિચારા. એટલે કે મારા આત્મામાં જ રામ વસેલા છે અને જો કોઈ પૂજવા યોગ્ય છે તે આત્મદેવ છે, કેમ કે આત્મામાં મારા રામ વસે છે અને મારા રામમાં મારી આત્મા વસેલી છે. આ ખૂબ જ ગુપ્ત ભેદ છે. જેવી રીતે બૂંદ સમાના સમુદ્ર મેં જાનત હૈ સબ કોઈ, ઓર સમુદ્ર સમાના બૂંદ મેં બૂઝે બિરલા કોઈ. એવી જ વાણી નાનક સાહેબ કહે છે, રામ એટલે સમુદ્ર, આત્મા એટલે બૂંદ. આત્મ મહી રામ, રામ મહી આતમ, સિનસ ગુરુ વિચારા. કે મેં મારા આત્માની અંદર રામની પ્રાપ્ત કરી લીધા. કેવી રીતે મેળવ્યા? સિનસ ગુરુ વિચારા, એટલે કે મારા ગુરુના જે વિચાર છે, મારા ગુરુનું જે જ્ઞાન છે, મારા ગુરુનો જે વિવેક છે, તેના દ્વારા મેં મારી આત્મામાં રામ વસે છે તેને પારખી અને જાણી લીધા. કેટલું સ્પષ્ટ છે, કોઈ લોકમાં નથી. સીધું જ કહી દીધું, આત્મા મહી રામ, રામ મહી આતમ, નિર્ણય જ આપી દીધો. તો સમજી વિચારીને બોલો. જેઓ સંતોની વિરુદ્ધ બોલે છે તેઓએ સમજી વિચારીને વાણી પર વિચાર કરીને વિવેક લગાવીને પછી જ બોલવું જોઈએ. અમૃતવાણી શબ્દ પછાણી, દુઃખ કાટે ભવ મારા. કેટલો સુંદર શબ્દ છે કે અમૃતવાણી એટલે કે જેને સાંભળીને હું અમર થઈ ગયો. હવે એવી કઈ વાણી છે કે જેને સાંભળીને અમર થઈ જઈએ? શું ગુરુદ્વારામાં બોલાય છે તે વાણી છે? મંદિરમાં બોલાય છે એ વાણી છે? અથવા કોઈ નમાઝમાં બોલાય છે એ વાણી છે? નહીં, કારણ કે આ જેટલા પણ મંદિર, મસ્જિદ, ગુરુદ્વારમાં બોલાય છે તે 52 અક્ષરવાળી વાણી છે. એ બોલવા લખવાવાળી વાણી છે, વાંચવામાં આવનારી વાણી છે. એને વાંચીને અમર નથી થવાતું. જે વાણીની વાત બાબા નાનક કહે છે તે અમૃત વાણી છે. તે સ્વયંથી છે, સ્વયંથી જ પ્રગટ થાય છે અને સ્વયંથી જ અસ્તિત્વમાં છે. તેને કોઈ લખી અને ભૂંહી નથી શકતા. તો સમજો, અમૃતવાણી શબ્દ પસાણી એટલે કે મેં તે વાણીનો અનુભવ કર્યો જેના દ્વારા હું અમર થઈ ગયો.
તો કેવી રીતે અનુભવ કર્યો? શબ્દ પચાણી. ગુરુના શબ્દને જ્યારે મેં જાણ્યો અને તેનું મેં સ્મરણ કર્યું, ત્યારે મેં તે અમૃતવાણીનો અનુભવ કર્યો, જે વાણી યુગો યુગોથી થઈ રહી છે, એક પલ માટે પણ રોકાતી નથી. જે આદિ છછ, જુગાદી છછ ઓર નાનક હોછી ભી છછ. મને મારા ગુરુએ એ શબ્દનો ભેદ આપ્યો, જે શબ્દ બોલવા, લખવા, વાંચવામાં નથી આવતો, તે શબ્દનું મેં સ્મરણ કર્યું. સ્મરણનો મતલબ એ નથી કે મેં તેનો જાપ કર્યો. સ્મરણનો મતલબ શું છે? સ્મરણ અક્ષર છે સંસ્કૃત ભાષાનો, પંજાબીમાં સિમરણ એટલે સ્મરણ કરવું, યાદ કરવું. જેમ કે કહેવામાં આવે કે પોતપોતાના ગુરુનું સ્મરણ કરો, તો આપણે ગુરુની મૂર્તને ધ્યાન કરીએ છીએ અને મૂર્તને યાદ કરીએ છીએ. પરંતુ કેટલાક ગુરુએ સિમરણને મંત્ર બનાવી દીધો, મંત્ર જપવાનો છે એવું કહે છે. તે કરવાનું બિલકુલ નથી. શ્વાસો કી માલા પે સિમરું મેં પી કા નામ, એટલે કે હું દરેક દરેક શ્વાસે પરમાત્માના નામનું સ્મરણ કરું છું, એટલે યાદ કરું છું. પરંતુ અનાડી સંતોએ શ્વાસોની માળા સાથે જપાવી દીધા. નાનક સાહેબ કહે છે, રામ રામ કરતા જગ ફીરે, રામ ન પાયા જાય. એટલે કે ગમે એટલા રામ રામ કરો તે રામ એમ નહીં મળે, ક્યારેય નહીં મળે, જ્યાં સુધી કોઈ આત્મજ્ઞાની ગુરુ નહીં મળે ત્યાં સુધી. રામ રામ કરીને તો આખી દુનિયા ભટકી રહી છે, જયકારા લગાવી લગાવીને તીર્થસ્થાનો પર જાય છે, પણ એ નથી જાણતા જેને મેળવવા છે તે તમારી પાસે છે, તે કોઈ પહાડ ઉપર નથી તે ત્યાં ગોતવા જાવશો. સાહેબ કહે છે, જલ મેં મીન પ્યાસી મુજે દેખત આવે હાસી, આત્મ જ્ઞાન બિના નર ભટકે કભી મથુરા કભી કાશી. સાહેબ કહે છે કે મને હસવું આવે છે જ્યારે સમુદ્રમાં માછલી પાણીને જ ગોતી રહી છે, આમ તેમ ભટકી રહી છે, 24 કલાક પાણીમાં રહેશે તો પણ એક ઘૂંટડો પાણી નથી મળતું. કારણ કે જેટલી વાર પાણી માટે મોઢું ખોલે છે તો તેના ગલોપામાંથી પાણી બહાર નીકળી જાય છે. પાણી પેટમાં જવાને બદલે ગલોફામાંથી બહાર નીકળી જાય છે. આખો દિવસ આમ જ પ્રક્રિયા ચાલે છે અને જ્યારે તરસ લાગે છે તો પાણીનું એક ટીપું પણ પેટમાં નથી જતું.
તેનાથી તે તડપતી રહે છે, પાણી માટે ભટકવા લાગે છે. ભટકે છે પાણીમાં, ગોતે છે પાણી અને પાણીમાં જ રહેશે. કેટલી નવાઈની વાત છે. તો ભટકતી ભટકતી એવી હાલત થઈ જાય છે કે તે બેહોશ થઈ જાય છે. બેહોશ થવાથી માછલી પલટી જાય છે, એટલે ઊંધી થઈ જાય છે અને એ જ સમય દરમિયાન તેના મોઢામાં પાણી પ્રવેશ કરી જાય છે. તે સીધું મોઢા દ્વારા પેટમાં ચાલ્યું જાય છે, એટલે તરત જ પાછી હોશમાં આવી જાય છે અને ગોતવા લાગે છે કે મારા મોઢામાં પાણી ક્યાંથી પ્રવેશ્યું. કહેવાનો મતલબ કે યુક્તિ દ્વારા પાણી મોઢામાં આવે છે. એ યુક્તિ છે ઉલટવાની. ઠીક એવી જ રીતે કબીર સાહેબ માછલીનું દ્રષ્ટાંત આપીને કહે છે કે સુરત છે તે ઉલટતી નથી. જો કોઈ ભેદી ગુરુ દ્વારા સુરતને ઉલટાવવાનો ભેદ મળી જાય તો આ સુરત પાછી તે શબ્દમાં મળી જાય જ્યાંથી તે જુદી થઈ છે. સાહેબ કહે છે, ઉલટ સમાની આપ મેં પ્રગટી જ્યોત અનંત, ઓર સાહેબ સેવક એક સંગ ખેલે સદા વસંત. એટલે કે એવા ગુરુ ધારણ કરી લેવા જે તમારી સુરતને ઉલટાવી દે અને સમજી લેવું કે તમે હંમેશા માટે આ દુનિયામાંથી મુક્ત છો. જેવી રીતે તમે તમારા ઘરને છોડીને મેળા તરફ જઈ રહ્યા છો તો તમારું મોઢું મેળા તરફ હોય છે અને પીઠ ઘર તરફ હોય છે. પણ તમને મેળો એટલો બધો ગમી ગયો, એટલો સુંદર લાગ્યો કે તમે તમારા ઘર તરફ મોઢું જ નથી કરતા. હવે તમને એવા ગુરુ જોઈએ કે જે તમને તમારા મોઢાને ઘર તરફ ફેરવી દે અને કહે કે સીધો જ ચાલ્યો જા, અને જ્યારે ઘર તરફ મોઢું કરીને સીધા જ તે તરફ ચાલશું તો આગળ તમને ઘર મળી જશે અને હંમેશા માટે મેળાથી છુટકારો મળી જાય. મેળો શું છે? આ દુનિયા. અને ઘર શું છે? તે છે શબ્દ. આપણે કોણ છીએ? તો છે સુરત છીએ. સુરત શબ્દથી નીકળી અને આ સંસારમાં ફસાઈ ગઈ. હવે સંસારથી નીકળીને પાછી શબ્દમાં સમાય તો જ મેળ પડે. સાહેબ કહે છે, સુરત ફસી સંસાર મેં તાસે પડ ગઈ દૂર, સુરત બાંધ કે સ્થિર કરો આઠે પહોર હુજૂર.
તે શબ્દમાં આપણે સુરતને સ્થિર કરવાની છે. તે શબ્દ સુરતને પાછી ખેંચી લેશે. યાદ રાખો, તે જે શબ્દ છે, જે સાર શબ્દ છે, તે ખેંચે છે સુરતને. તેની પાસે ખેંચવાની શક્તિ છે. નાનક સાહેબ કહે છે, તોરી ન તૂટે સોરી ન છૂટે એસી માધો ખીચતની મવલા લલસો પ્રીત બની. કબીર સાહેબ પણ કહે છે, લોહ ચુંબક કી પ્રીત જુ લોહ કો લેત ઉઠાય, એસા શબ્દ કબીર કા કાલ સે લેત છુડાય. સાહેબનો જે શબ્દ છે તે ખેંચે છે અને એ જ્યારે ખેંચે છે ત્યારે કોઈ રોકી નથી શકતું. નાનક સાહેબ કહે છે, હઉમે રોગ બુરે જહાં દેખા તહાં એકા વેદન આપે ખસમે શબ્દ ધુરે. એટલે કે જ્યાં જોઉં છું ત્યાં દરેક જગ્યાએ ઈગો, અહંકાર, અહંકાર જ દેખાય છે. કોઈ ગુરુ સત્ય અસત્યની પરખ જ નથી કરવા માગતા, કારણ કે હજારોની સંખ્યામાં ભીડ તેની પાછળ લાગેલી છે. જો હવે તે પરખ કરીને પોતાના રસ્તાને સહી કરે તો તેને લોક લાજ આવશે કે લોકો કહેશે કે ગુરુજી, આજ સુધી તમને સત્ય અસત્યની પણ ખબર નહોતી અને આટલા બધા શિષ્યો બનાવી લીધા અને અત્યાર સુધી તમને ખબર પણ નહોતી કે રસ્તો હાસો છે ખોટો છે. એટલે એ લોકો લોકલાજના માર્યા ખુદ તો ચોરાશીમાં જાહે અને તમને પણ ચોરાશીમાં લઈ જશે. નાનક સાહેબ કહે છે, હર જગ્યાએ જ્યાં જોઉં છું ત્યાં અહંકાર, માન બડાઈનો રોગ લાગેલો છે. જહાં દેખા તહાં એકા વેદન, બધાને એક જ બીમારી લાગેલી છે. આપે બક્ષે શબ્દ તુરે, તુરે એટલે કે તે પરમપિતા પરમાત્મા સ્વયં આવીને શબ્દ આપે છે, જેને શબ્દ ધુરે કહે છે. એટલે કે તે શબ્દ ધુરથી છે, એટલે કે શરૂથી છે, તે ક્યારેય ખતમ નથી થતો. બસ એ જ શબ્દને મેળવવા આપણી જિંદગીનો મકસદ છે. આપણને માનવ દેહ મળ્યો છે ફક્ત એટલા માટે કે તે શબ્દની પ્રાપ્તિ કરવી. નહીતર આ મકાન, દુકાન, ઘર, બાર, ધન, સંપત્તિ આખી જિંદગી ભેગી કરશો, પરંતુ એક ક્ષણમાં આપણને અલગ કરી દેવાશે, જેમ દૂધમાંથી માખી કાઢીએ છીએ. જે કાંઈ ભેગું કર્યું છે એક પલમાં પરાયું થઈ જાય, કારણ કે જે કામ માટે જન્મ મળ્યો છે તે કામ ન કર્યું અને બાકીનું બધું કામ કરી નાખ્યું.
ફક્ત શબ્દને ગોતવાનો બાકી રહી ગયો. તો ભક્તો, પ્રાણ પંખેરું ઉડી જાય એ પહેલાં આપણી સુરત સ્થિર કરવાનું સાચું ઠેકાણું મેળવવા પૂરું જીવન લગાવી દેવું, પૂરો પ્રયાસ કરવો, ખૂબ જ વિવેક લગાવવો અને એવી જગ્યા મળી જાય જ્યાં આપણી સુરત ટકી જાય, જ્યાંથી પાછી બિલગાએ બિલગે નહીં, એવી સ્થિતિ થઈ જાય ત્યારે સમજવું કે હવે મુક્ત થવાથી કોઈ રોકી નહીં શકે. તમને જીવતા જ મુક્તિનો અનુભવ થઈ જશે. મર્યા પછી મુક્તિની વાત ખોટી છે. જીવતા જ અનુભવ થાય છે કે સુરત મુક્ત થઈ ગઈ છે અને હવે તો ફક્ત શરીર છોડવાની વાટ છે, દેહ ત્યાગ કરવાની રાહ જોવે છે. સાહેબ કહે છે, જીસ મરને સે જગ ડરે મેરે મન આનંદ, મર કર હી તો પાઈએ પૂરણ પરમાનંદ. એટલે કે જીવતા જ મુક્તિને મેળવી લેશો, પરંતુ આ શરીરનું કાર્ય કરવા માટે સુરતીને પાછી શરીરમાં મોકલશો, કેમ કે દુનિયાદારીના જે કામ કરવાના છે એ સુરતી વગર તો થાય નહીં. પરંતુ જેવું આ શરીર પૂરું થાય એટલે પૂરણ મુક્ત થઈ જશે. હવે સુરતીને ક્યાંય આવવું અને ક્યાંય જવું નહીં પડે. તો સંતોની વાણી ઉપર ભરોસો રાખો અને એવા ગુરુને શરણમાં જાઓ જે શબ્દ ભેદી ગુરુ છે, જે સુરતને સ્થિર કરવાનું ઠેકાણું આપી દે છે. અને પોતાનું જીવન ધન્ય કરો અને જીવનનો જે મકસદ છે એ જાણો. જય ગુરુ નીતિન સાહેબ, જય ગુરુ વૈરાગ સાહેબ, જય ગુરુ મદન સાહેબ, જય જય મુક્તિના દાતા કબીર સાહેબની જય.